માટે બનાવેલી સુવિધા પ્રજાને જ જો ઉપયોગમાં ન આવે તો તે શું કામની? આવી જ સ્થિતિ સર્જાઈ છે ખાડિયા વિસ્તારના લોકોની. અદ્યતન હોસ્પિટલ તો બની ગઈ, પણ લાગે છે એ ફક્ત લોકોને જોવા માટે જ બની છે. તૈયાર હોસ્પિટલ લોકાર્પણના વાંકે બિનઉપયોગી થઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પણ સાહેબ, આપણે ત્યાં લોકોની તકલીફ નેતાઓ અને અધિકારીઓને દેખાય જ ક્યાં છે?
પ્રજાના પૈસે બનાવી અદ્યતન રેફરલ હોસ્પિટલ, નવી નક્કોર હોસ્પિટલ ખાઈ રહી છે ધૂળ. લોકો માટે બનાવેલી આ સુવિધા લોકાર્પણની રાહે. નેતાજીના સમયના અભાવે પ્રજા પરેશાન. અમદાવાદના ખાડિયામાં પ્રજાના રૂપિયે અદ્યતન રેફરલ હોસ્પિટલ તો બનાવી દેવાય, પણ હાલ તો આ હોસ્પિટલ કોઈને કામ આવે તેમ નથી. તમને પ્રશ્ન થશે કે નવી નક્કોર હોસ્પિટલ કેમ વળી નકામી? કારણ છે આપણે ત્યાં લોકોને પૈસે અને લોકો માટે ઊભી કરાયેલી સુવિધાઓનું નેતાઓના હાથે લોકાર્પણ કરવાની પ્રથા છે. લોકાર્પણના વાંકે કરોડો ખર્ચી બનાવેલી હોસ્પિટલ હાલ તો શોભાના ગાંઠિયા સમાન બની છે. નેતાજીને કદાચ સમય નહીં હોય તેથી હોસ્પિટલની બિલ્ડિંગનું લોકાર્પણ નથી થયું અને આપણા રિવાજ પ્રમાણે પ્રજા પરેશાન થઈ રહી છે.
એક અદ્યતન સિવિલ હોસ્પિટલ કક્ષાની હોસ્પિટલ બની રહી છે, ત્યારે અહીંના ખાડિયા વિસ્તારના રહીશોમાં વ્યાપક લાગણી હતી, ઉમરકો હતો અને આ હોસ્પિટલ જો સત્વરે ચાલુ કરી દેવામાં આવે તો અહીંની જે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગીય પ્રજા છે એને ઇમરજન્સી સર્વિસ અને એ સિવાયની આરોગ્યપ્રદ સેવાઓ માટે બીજે દૂર દૂર સુધી હોસ્પિટલોમાં જવું ના પડે, ધક્કા ના ખાવા પડે, પૈસાનો ખોટો બગાડ ન કરવો પડે. એટલે આ હોસ્પિટલ સત્વરે ચાલુ થાય એવી અહીંના રહીશોની લાગણી અને માગણી છે.
बहुत दिक्कत होती है यहाँ, दवाइयों की बहुत परेशानी होती है, मरीज आते हैं वापस लौट जाते हैं। और ये हॉस्पिटल चालू हो जाए तो हमारे को ये दवाई है और कहीं जाने का है वो मेरे को कोई दिक्कत का सामना नहीं करने पड़े और मेरे को हम लोगों को बहुत परेशानी होती है।
રેફરલ હોસ્પિટલ ખાડિયા વિસ્તારના લોકો માટે મિની સિવિલ હોસ્પિટલ તરીકે ઓળખાય છે. હોસ્પિટલની ઇમારત જર્જરિત હોવાથી તેને રિનોવેટ કરી નવી કરવામાં આવી. હવે હોસ્પિટલ તો તૈયાર થઈ ચૂકી છે, પરંતુ અહીંના નાગરિકો લોકાર્પણની રાહ જોઈ રહ્યા છે. સ્થાનિકોને ઇમરજન્સી દવા લેવી હોય તો એલજી કે સિવિલ હોસ્પિટલનો ધક્કો ખાવો પડે છે. નાગરિકોના જણાવ્યા અનુસાર 4 મહિનાથી હોસ્પિટલ બનીને તૈયાર છે, પરંતુ શરૂ નથી કરવામાં આવી. નેતાઓ અને અધિકારીઓ આવે છે પરંતુ જોઈને જતા રહે છે અને ક્યારે શરૂ થશે એ જવાબ પણ નથી આપતા.
ચારેક મહિનાથી પાછી બંધ થઈ ગઈ છે, ફરીથી ધૂળ ખાય છે. તો હવે આ કેમ થઈ રહ્યું છે એ ખબર નથી પડતી. જો બિલ્ડિંગ તૈયાર જ થઈ ગયું છે તો અહીંયા ચાલુ કરવામાં શું તકલીફ થઈ રહી છે? શું કા કોઈ નેતાની રાહ જોવાય છે કે શું રાહ જો, કઈ રાહ જોવાય છે આના માટે? આ ખરેખર ચાલુ કરી દેવી જોઈએ.
અમે ખુદ ધક્કા ખાઈએ છીએ, 2.5-3 મહિનાથી બંધ છે. અમને બહુ બહુ એટલે બહુ તકલીફ પડે એમ કે અમારે ક્યાં દવા લેવા જવાનું એમ. અહીંથી મારે ઠેઠ શારદાબેન એલજી છે, એટલી દૂર જવું પડે. આ બનીને ક્યારનું તૈયાર થયું? મેં 2-3 વાર આવ્યા પણ અમને કોઈ જવાબ આપતું નથી. એક ટાઈમ એક સાહેબ ઊભા હતા, મેં કહ્યું સાહેબ આ ક્યારે તમારું દવાખાનું શરૂ થવાનું? મને કે સામે ઉપરથી અમારે કોર્પોરેશનથી ઓર્ડર આવે તો અમે નિર્ણય લઈને ચાલુ કરીશ. અમે 10-12 ધક્કા તો મેં ખુદે ખાધા છે. મારા બૈરાને તકલીફ થઈ ગઈ હતી, પેટમાં દુખવા, 108ને ફોન કરતા એ તો આવતી આવે. અમે અહીંયા નજીક જ રહીએ છીએ, મેં અહીંયા લઈને આવ્યો તો બી અહીંયા બંધ હતું.
સમગ્ર મામલે મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું, વર્ષો જૂની હોસ્પિટલને રિનોવેટ કરી નવી બનાવવામાં આવી છે. રાજ્ય સરકાર પાસેથી ડોક્ટર્સનો સ્ટાફ માંગવામાં આવ્યો છે. સ્ટાફ મળ્યા બાદ તરત જ હોસ્પિટલને ફરી શરૂ કરી દેવામાં આવશે.
ખાડિયા વોર્ડની અંદર એક વર્ષો જૂની હોસ્પિટલ હતી, મહાનગરપાલિકા દ્વારા તેની આપણે તૈયાર કરવામાં આવી છે. ટૂંક સમયમાં જ આપણે વાત કરીએ કે તેની અંદર ડોક્ટર તદુપરાંત જરૂરી જે સાધન સામગ્રી છે એ પૂરી પાડવામાં આવશે. પરિણામે આ વિસ્તારની જે માગણી હતી કે એક રેફરલ હોસ્પિટલ હોવી જોઈએ, વર્ષો પહેલા ત્યાં આગળ ચાલતી હતી પરંતુ એ ખંડેર અવસ્થામાં હતી, એને મહાનગરપાલિકા દ્વારા ફરીથી રંગરોગાન કરીને નવી બનાવવામાં આવી છે. ટૂંક સમયમાં ત્યાં આગળ ડોક્ટરની એપોઇન્ટમેન્ટ કરી એ હોસ્પિટલને ચાલુ કરવામાં આવશે.
પ્રજાના ટેક્સના રૂપિયાથી શહેરના વિકાસના કામો તો થઈ રહ્યા છે, પરંતુ પૂરા થયેલા કામોને સત્વરે નાગરિકો માટે શરૂ કરવામાં આવે. અને આપણે ત્યાં નેતાઓને પણ ફોટા પડાવવામાં બહુ રસ છે. બાકી જનતાની જો ચિંતા હોય તો સામાન્ય પ્રજાના હાથે લોકાર્પણ કરી ફરી શરૂ કરી દેવામાં આવે તો કંઈ ખોટું નથી. પરંતુ નેતાઓને સોશિયલ મીડિયામાં વિડીયો અને ફોટો મૂકવાની લાઈમાં કે પછી તંત્રની આળસે પ્રજા પીસાઈ રહી છે એ તો ઉપરવાળો જ જાણે. પરંતુ હકીકત સામે આવી છે કે પ્રજા હેરાન થઈ રહી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
4 મહિનાથી અમદાવાદના ખાડિયામાં હોસ્પિટલ રિનોવેટ થઈને નવી નકોર બની ગઈ, પણ બિચારી રાહ જોઈ રહી છે કે ક્યારે નેતાજી આવે અને એનું લોકાર્પણ કરે. હવે લોકાર્પણની રાહે બિચારા સ્થાનિકોને દૂરની હોસ્પિટલ સુધી ધક્કો ખાવો પડે છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એમ કહે છે કે સ્ટાફની રાહ જોઈ રહ્યા છીએ. હવે વાળવું તો પડે ને કોઈક રીતે. પણ વાત એ છે કે નેતાજીના શુભ હાથથી એટલો પ્રેમ કે લોકો ભલે હેરાન થતા પણ નેતાજી લોકાર્પણ કરે તો જ કામનું, બાકી ભલે હોસ્પિટલ ધૂળ ખાતી. કેમ આવું? અધિકારી સાહેબોનો નેતા પ્રેમ આટલો ઊંડો? આમ તો સાંભળતા છે નહીં નેતાઓનું, અને હવે હોસ્પિટલના લોકાર્પણ માટે વિશેષ રાહ જોવે છે કે ભાઈ નેતાજી કરે ને તો જ કામનું, બાકી ભલે લોકો લાંબા થતા, અમારે શું? હવે વીટીવી ન્યૂઝે અવાજ ઉઠાવ્યો છે, જોઈએ કોઈ સાંભળે તો, બાકી ખાતી રહેશે આ હોસ્પિટલ ધૂળ. થોડા સમય પછી અન્ય સરકારી બિલ્ડિંગોની જેમ થઈ જશે જર્જરિત, જશે આપણા પૈસા પાણીમાં. આપણા માટે ક્યાં બધું નવું છે ને?